અયોધ્યા ખાતે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થતા સમગ્ર દેશ રામમય બન્યો છે, ત્યારે વડોદરામાં આ ઐતિહાસિક દિવસે સયાજી હોસ્પિટલના રૂકમણી ચૈનાની પ્રસુતિ ગૃહ ખાતે પાંચ માતાઓની કોખે બાળકે જન્મ લેતા પરિવાર સહિત હોસ્પિટલ સ્ટાફ આ નવજાત શિશુને ભગવાન શ્રી રામનો અવતાર માની રહ્યા છે. રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા ટાણે રામ અવતારને લઈને પાંચ બાળકો અને એક બાળકીનો જન્મ થતા પરિવાર સહિત હોસ્પિટલના સ્ટાફમાં ખુશીનું મોજું ફરી વળ્યું હતું. આજના ઐતિહાસિક દિવસે ભગવાન શ્રી રામનો અવતાર બનીને જન્મેલા નવજાત શિશુનું નામ પણ માતા પિતા દ્વારા શ્રી રામ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે.
એસએસજી હોસ્પિટલ રૂકમણી ચૈનાની ખાતે નર્સ પ્રેક્ટિશનર મિડવાઇફ તરીકે ફરજ બજાવી રહી છું. આજ રોજ બાવીસ જાન્યુઆરી ભગવાન રામ ભગવાનની રામ પ્રતિષ્ઠા જે થઈ રહી છે તે રોજ આજે રૂકમણી ચૈનાનીમાં છ બાળકોનો જન્મ થયો છે, તેમાં પાંચ તો પુત્ર જ છે. તો અમે રૂકમણી ચૈનાનીનો દરેક સ્ટાફ ભગવાન રામ અવતર્યા હોય તેવી ખુશીનો આનંદ લઈ રહ્યા છે અને જે માતા પિતાને ત્યાં પુત્રને જન્મ થયો છે તે દરેક માતા પિતા પોતાના બાળકનું નામ પ્રભુ રામ એવું રાખવા માંગી રહ્યા છે. તે બદલ અમે સૌ આનંદ ઉલ્લાસમય બની રહ્યા છે.
આજે ઐતિહાસિક દિવસ છે, પ્રાણ પ્રતિષ્ઠા છે રામના રામની અને મારા ઘરે પુત્ર જન્મ થયો છે. બહુ જ ખુશી છે, બહુ જ ઉલ્લાસ છે મારા પરિવારમાં. આજે જન્મ થયો છે એનું બહુ જ ખુશી છે.
નામ શું રાખવાનું નક્કી કર્યું?
અને રામ રામ નામ રાખવાનું એનું નક્કી કર્યું છે. સૌ પ્રથમ તો એને રામ જ બોલાવીશું. <laughs>